અત્યારમાં નાસ્તો, આને નાસ્તા કહેવાય આને.
હા.
હે ને, આ સાંબાબુનું હે અહીંયા રે. કા સાંબાબુ, સારું હે ને?
હા હા, સારું છે.
એમ દાદા ને મોટા બાન છે, આડા આવી છે અને આટો મારતા હોય.
કા
ના.
તે માન તો હોય તે.
હા,
હા.
મારા ભાઈ નહીં કે એટલે વધારે બોલે, ન કરતા સૂપ કરાવી દે તરત. હું કેમ આને મોઢું બંધ કરાવી દઉં એમ.
તે ભાઈ હોય તો તમારા ભાઈ હોય તો કે બી તમે હોય તો કે એમ કઈ બીવું.
હા, બેવું પડે. આમાં આશુ તમે કહેતા કોણ ખાવા કોણ આવેલું છે?
તમે
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો હવાર હવારમાં હે ને વહેલા ઊભા થઈ અને મસ્ત મજાનું નાહી નાખ્યું છું. અને આજ છે ને થોડોક વધારે વહેલા ઊભો છું, અગર ખરે એટલો વહેલા ઊભો નથી થતો, આજ થોડોક વધારે વહેલા ઊભો છું. અને જો ભાઈ, અત્યારનું લોકેશન કેટલું મસ્ત લાગે છે, મસ્ત મસ્ત. જો અત્યારે વ્યૂ આવે છે. અને અત્યારે ઘરે છે ને ખાવાની ને એની તૈયારી થવા માંડી છે. ખાવાની તૈયારી થવા માંડી, ખાવા માંડ્યા છે.
નાસ્તો કરો ને કેવાય તમે.
અત્યારમાં નાસ્તો, આને નાસ્તા કહેવાય આને.
હા.
ચોખા અને બીજું શું છે, વઘારેલા
સાહ ને ચોખા.
આખી ડીશ ભરીને કે ની?
ભાત. એને આખી ડીશ ભરી ભરીને કે ખાય એને નાસ્તો ન કહેવાય, એને ખાધું કહેવાય.
હા.
શું કહેવાય?
નાસ્તો કેવાય અત્યારે નાસ્તો બપોર ખાધું કેવાય, હાજે ખાધું કેવાય.
જા જા. કાબા તમે શું ખાવ બા?
હા, દાળ ભાત ખાવ ભાઈ.
દાળ ભાત.
ભાગન ભાઈ તા અવિનાશભાઈ ખાવા દે, ઢોળીને બી ગયો.
આમ જોતા જોતા કેવું બગાડ્યું બધું. જાની ગાંડા,
અહીંયા ચા પાવાય, ચા પીવાય જો જાય.
જા જા, સા પીએ જા, જા સા પી લે જા.
હા હાલ.
એને ભાઈ એને સા ને એવું પીવું છે ને બહુ બળ પડે છે. તો ભાઈ અત્યારમાં જો હું આવું હાલે છે. બસ હવે આગળ અમારે થોડીક વાર રહીને પછી એક જગ્યાએ જવાનું છે. તમને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર તો પડી ગઈ છે ક્યાં જવાનું છે એમ.
તમારા અવિનાશભાઈ પાસે કાકડા ખાઈ કે રોજ હું ખાય?
હે હા, શું છે એમ કહેતા, શું છે એમ કહેતા?
અવિનાશભાઈ ના હાથમાં માથા હું
હળી હે હળી.
થોડી છે.
હા, દાંત ખર કરતો હોય.
શાલ દાંત છે તો હળી મોઢા ભર્યા કરે.
જો બે જો
હા હા હા, બેઠો એમ કે. તો ભાઈ જો અત્યારમાં જો આવું કામ હાલે છે, થોડીક વાર રહીને અમારે જવાનું છે બાય. મસ્ત મજાનું આપણે જમી લીધું છે ને હવે અમારે જવું છે મઢે પગે લાગવા, કારણ કે ઘણા સમયથી ભાઈ મઢે પગે લાગવા નથી જાગે. તો મેં કીધું દર્શન કરી આવી માતાજીના. અમારા સાહેબ જો ઊભા છે અહીંયા ને બાવલા પણ બેઠા. તમારે આવું બા?
એને આવવું.
માર ને આવું ભાઈ, ને હું પછી જાય.
ને આવું પછી જાઓ. હલે તારે આવવાને કે હાલ હાલો.
હાલો હા હાલો
તો ભાઈ પેલા હે ને મઢે માતાજીના મઢે ને પગે લાગી આવી. તો ફાઇનલી આપણે ભાઈ મઢે પૂગી જશે. ઘણા સમય પછી આવ્યો ભાઈ, ઘણું થઈ ગયું તે દીને આજ આવ્યો. હા જો લાશ કાઢી લીધી આને ને મારો દીકરો આવે છે દર્શન કરવા.
પગે લાગવા કા જે જે કરવા આવ્યા કા.
કા જે જે કરવા આવ્યા અને દર્શન લેતા આવ્યા કા દર્શન? હા તો ભાઈ દર્શન કરી લઈ પેલા. હાલો દર્શન કરી લીધા.
હાલો ભાઈ. હા તો
હા અને સાંભાબુ ઘણા સમય પછી આવ્યા સાંભાબુ.
એ હા હા હા
હા અને સાંભાબુ હે ને ભાઈ અહીંયા રહે, આ કરે ને સાંભાબુનું હે અહીંયા રહે. કા સાંભાબુ
આવરા કરતા
હા હા, સારું છે.
સારું હે ને? ત્યાં તો વાંધો નહીં.
હા.
તો જો ભાઈ અમે દર્શન કરવા આવ્યા. અહીંયા અમારું મઢ હે ને નાતી બાજુમાં જ રહી છે અહીંયા સાંભાબુની. તો હવે ભાઈ દર્શન એવું કરી લીધા છે, તો હવે જઈ ઘેરે. તો ફાઇનલી અમારા વિનેશભાઈ આવી ગયા છે પાછા ઘેરે દર્શન કરીને. કા આવું
જે જે કરવા જાય કા આમ જે જે કરવા જાય તમે તો મસ્તીના કરીને વી એવા ઘેરે હવે.
જે જે કરવા ગયેલા હતા. હા ભાઈ, હવે વિયેવા છે ઘેરે અને હવે તું હે ને ફટાફટ તૈયાર થા, પછી જઈએ.
હા, તાર થાવ લ્યો.
તો ફાઇનલી ભાઈ હવે હેને જવા માટે અમે તૈયાર થઈ ગયા છે. હાલો બા, તમારે આવું કે?
મારે તો આવું તો ભાઈ ક્યારે શું થાય?
હા, ઘેરે બાને રહેવું પડે ને.
તો
અમે રાત રોકાઈને આવશું હો બા પાછા.
એટલે તેને હારે હારે વી આવતો તો આવત.
હા, કાલ આવશું હવે.
સારું, કાલ આવતો.
હા, અને અમારે અવિનાશભાઈ પણ રેડી થઈ ગયા છે. જો હા, વાહ વાહ, અરે વાહ, કેમ સમજો નવા લુગડા પહેરા હે, વાહ વાહ. હા હા.
ઓય ઓય ઓય,
<laughs> તો ફાઇનલી ભાઈ અવિનાશે તૈયાર થઈ ગયો છે, એની માએ તૈયાર થઈ ગઈ છે.
તને આવ ન તો આઈ રે. હું એ તાર થઈ ગઈ.
જોવા
આમ જતા આમ જતા આમ જતા જાઉં.
આ બાપા મારા
તો એને
હું ધાન છો પણ આમ તો જાય. તાર બાપા હે રામ જા ઉપર, બાપા હે જા.
હાલો હાલો, ભાગું ને હવે.
હા, હાલો જાય.
તું મારી પાસે રે,
હાલો નીકળીએ.
હા
તું મારી પાસે રે,
હા ભાઈ નીકળીએ, બોડી ઠેઠ જવાનું છે. બોડી અહીંથી અમારે હે ને ઓલમોસ્ટ કેટલું ખબર, 30-35 કિલોમીટર જેટલું થાય છે.
હાલ તું મારી પાસે રે.
તો જાય જલ્દી અને વહેલા પૂગી જાય, બરોબર તડકાના નીકળી ગમે એને અમારે જવાનું થાય ને ના કાબા તડકો થઈ જાય કોની
હા હા, એમ દાદા ને મોટા બાન છે, આડા આવી છે, આટો મારતા હોય ના.
કા એવું હે,
હા, એમ દાદા ને મોટા બાન છે ના.
એવું હે, ઈ ના હે ક્યાંક તો ભાઈ ના આટો મારતા આવશું, કાલ જાઉં ના, આજ નહીં જાઉં.
હા, એ ના છે. વળત આવો ને તીવા.
હા, વળતા આવશું ને તેવા.
હા,
હાલો બાબુ, અમે જઈએ.
એ ઢગા દાદા ને હંસા બાન છે ને ના.
હા હા, એ ના હે તરેડ.
હા, તરેડ. હા, એ આડું આવે ને.
સારું હાલો તો આટો મારતા આવશું નહીં. હા
હા, તે ના આટો મારતા આવે.
હા, તો ભાઈ હવે હે ને ફાઇનલી ભાઈ હવે અમે નીકળીએ. ઘણી વાર લાગી ગઈ છે આપણે તૈયાર થવામાં ભાઈ, એક એક કલાક થાય તૈયાર થતા. સારું હાલો હવે ભાઈ.
હાલો, તર થા તો વાર તો લાગે ને.
હા સારું હાલો તો હવે નીકળીએ ડાયરેક્ટ બોડી જવા માટે.
જો હવે એમ પૂગી જશે મારી બેન ની ઓલે. તમારી બેને તો મસ્ત મજાનો સા બનાવી નાખ્યો તો અહીંયા સા પીવા કા બેન?
હા હો, હા તો બનાવવા જ પડે ને, તમે મોડા આવ્યા ત્યાં.
સા બનાવી નાખ્યો તમે?
આમ જો જબાન બબાન પહેરીને આટા મારે કેમ,
હા, હે બેન, ખેતરનું કામ હોય, તમારે ઘર થોડું રખડવાનું હોય.
આમ જો ખાલી એમ જો ગોદડું પાથરી દીધું, વહીકા નાખી દીધા,
હા એમ
તો નાખી તો દે તે.
સા આવી ગયો, એટલું માન હોવું જોઈએ.
હા, તે માન તો હોય તે.
તમારું કઈ માન નહીં, એનું કઈ માન નહીં, મારી બેન નું.
હા
હો
હા, કેમ?
તો મારા ભાઈ ઘરે નથી નગર આકડી ક્યાં કોનું માન છે એમ.
હા, તે એટલે જ તમે કઈ ઘેરે ને રાખતા.
હા, તો એટલે તો ઘેરે ન રાખતા એમ કે.
મારા ભાઈને હે કે કામ કરવા મોકલી દે ને ઘરે બેઠા બેઠા જલસા કરે.
હા,
કેમ પણ
કેમ પણ?
હા આવે એટલે કેવું છે, આ દાડીએ મોકલો છે કેમ,
કરીએ કે જલસા? કઈ દાડીએ મોકલે એમ ને,
ને અમારા અવિનાશભાઈ ને તો આય.
એને તો હેઠ જ ન ઉતારતા તો.
હા, હંજુ બેન તેલ લીધો કા અવિનાશ?
હા
એકનો એક ભાઈ નો તેડી લે.
હે હા,
હા, ત્યારે જ ને
હા એમ
જાનુન ભવ્યાન
અમારે ભાઈની વાત કે
જો હજી વારા વારા બાકી છે હજી અંદર.
હે આવશે ભાઈ, તમારે ભાઈ આવશે કા?
વારા વારા તો બાકી જ હોય ને, ભાઈની વાત ન હોય અમારે.
હા
તો હવે પૂગી જશે, મસ્ત મજાનું ચા પીને હવે ઘડીક વાર બેસી.
બેન તને તો બેન ભૂખ લાગી ને,
તો ભૂખ તો મને લાગે બેન.
હા હા, ખવડાવી લો ખવડાવી લો.
તો વાંધો નહીં. આને તો કઈ ખાવાનું હોય નહીં,
નહીં નહીં,
ના, એમ તો ખાવાનું ન હોય, મારે તો ખાવાનું છે.
તો હાલ આપણે બે બેન ખાઈ લઈએ.
તો
હા હા, તમે બે બેનું ખાઈ લો તમ તારે હો, નિરાંતે ખાઈ લો.
હા, અમે નિરાંતે ખાઈ લે હો.
હા હા, ખાઈ લો.
હા,
તો ફાઇનલી ભાઈ હે ને અહીંયા આપણે બપોરના ટાઈમે એટલે આપણે આવ્યા, કારણ કે બપોરનું ખાવાનું મળી જાય ને એટલા માટે. હા તો ખાવા મળી, ખાવા જ મળે ને.
હું તો ખાવા જ મળે ને. તો
હા જો ભાઈ મસ્ત મજાનું જો ભાઈ, એનું શાક યાર દૂધીનું હે કે?
છે ને મગનું છે જે ભાવે.
દૂધીનું છે ભાઈ, મગનું છે. અને અત્યારે તો ગરમા ગરમ રોટલા બનાવી નાખ્યા ભાઈ. આવું હોય તો ભાઈ 2 દી સુધી જવાનું મન ન થાય, આપણે તો રોકાય હોય 2 દી. હા
હા, મારે તો રોકાવાનું છે, તમારે ન રોકાવાનું કઈ નહીં.
તમે લાવ્યા તમે
હા, રોકાવાનું જ છે. શું છે આમાં? ચીકુ, ફાફડી ને જલેબી ને એવું લઈ આવ્યા આશું ની તો કાશું મહેમાન આવે એટલે હાચવવા પડે ને.
ખાવું છે? હસવા પડે. ખાવું છે તમારે?
હા, નહીં નહીં, અમને ન ખાવો, નહીં નહીં.
ને ખાવું ને તો અમે ખાઈ લઈએ.
હા તો જો ભાઈ મસ્ત મજાનું બધું.
તમે તો કઈ ખાતા નથી.
અને એવો અમે ન ખાતા, એવું ગીરું ન ખાય પછી મજા બગડી જાય.
હા એમ. તમે નાના છો જ મજા બગડી જાય.
હા
છોકરાની વાતો કરે તો બરાબર છે કે છોકરા માંદા પડશે એમાં.
હા, તો ભાઈ જો બધું જમવાનું આપી દીધું છે કે તો ખાઈ લઈએ હવે, નકર આશુની છે કે અહીં બ્લોગ પૂરો કરી દે ખાવામાં ને ખાવામાં.
મોટા છે તો ખાવામાં ને ખાવામાં પલક પૂરો કરવાનો હોય ને.
મારા ભાઈ નહીં કે એટલે વધારે બોલે, નકર તો સૂપ કરાવી દે તરત. હું કેમ આને મોટું બંધ કરાવી દઉં એમ.
એ તમારા ભાઈ હોય તો તમારા ભાઈ હોય તો ક્યાં કે બી તમે હોય તો કેમ કઈ બીવું
હા, બીવું પડે, બીવું પડે. કાં જાનું બીવું પડે કે?
ના રે, કઈ ના બીવાનું હોય.
હા, બીવું પડે.
જાનું કેમ બોલતી નહીં?
એટલે જાનું મારા ફેવરમાં હોય.
ભાઈ હોય તોય ન બોલે કઈ.
હા હા, એ તો નહીં એટલે તમે બાંગુ નાખો.
હા હા, હોય તોય બાંગુ તો નાખતી જ તી.
હા તો Family અત્યારે વાગી જશે 4, 4:30 જેવું થઈ ગયું છે અને અમે આવી જશે વાડીમાં આટો મારવા. હા
હા, વારી કેટલી મસ્તી વારી છે.
બહુ મસ્ત છે.
તો આપણે કઈ વારી ન હોય તો વારી મજા આવે આટા મારવા, તો મજા તો આવે જ ને.
હા જો ભાઈ, કેટલી મજા આવે. અમારા આવું ભાઈ હુઈને જાગી ગયા.
હા, હુઈ ગયો હોય તો આરામથી આવે, નવરાયો કે નહીં તો ના ને એવો મજાનો હુઈ ગયો તો અત્યાર સુધી હું તો આખરે ઊભું થયો.
હા અને ગુડી જોઈ માથે ચડાવી દો જમરૂક પાડવા. હેઠે ઉતર, હેઠે ઉતર. જમરૂક ખાવા અમારે ને ખાવા અમથા પડી હવે હેઠે ઉતર. જો ભાઈ હેઠે 2 3 જમરૂક પાડ્યા છે. અહીં જરૂર એક, અહીં જરૂર, અહીં એક જમરૂક છે, એક જમરૂક તો અહીંયા જરૂર 2 જમરૂક પડ્યા છે. અને ખેતરમાં ભાઈ આટાને એવું મારીએ તારે જોઈએ છે, મજા આવે ભાઈ અહીંયા ખેતરમાં.
હા, આમ જો કેવા આંબા છે, બે છે તમે જરો
આંબો હેદરો સામે કેવડો મસ્ત છે, કેટલો જોરદાર આંબો છે.
કેટલું મસ્ત મજાના આંબા છે. હા, જરો ને આંબા પણ હવે.
આપણે લેતા હતા આંબા,
હા, હું તો એમ કહેતા પણ આંબા છે આખા તો સોપા કેટલા બધા આંબા છે.
આપણે ન થાય ને, આપણે ને 3-4 સોંપેલા થાય.
થતા નહીં એ જ વાંધો આવે કા ઠીક છે.
હજી એક જો અહીંયા લઈને આવે એમ જો.
એ જમરૂખ લઈને આવી
કેટલા કેટલા જમરૂક પેડા આવડે, કાસાન બાસાન બધા પાડી લીધા છે. પાકેલા તો દેખાતા નહીં કે જો, પણ જમરૂખ એટલા બધા આવેલા છે, કેટલા બધા છે.
પાકા થોડા પાકા પાકા નીકળે જમરૂખ ખાવેલા.
જમરૂખ ખાઈ લઈ પેલા. તો ફાઇનલી જો ભાઈ આપણો ચા આવી ગયો છે પાછો. આ હે ને ત્રીજી વાર ચા છે. આગળ અહીં બાજુના ઘેરે ચા પીવા ગયા ને પછી પાછા અહીંયા આવીને અહીંયા ચા બનાવ્યો છે. હવે એકલો ચા જ પીવાનો છે આપણે. મહેમાન છે ને અમે કાંઈ છે
ખાવા તો તા દેવાનું છે.
ખાવા, અમારે ખાવું નહીં. ખાઈ લીધું ભાઈ અમે જેટલું બપોરે અમે ખાઈ લીધું ને સાંજે કંઈક બનાવજો પાછા.
ખાવા દેવાનું કાંઈ હવે કાંઈ હાજે બનાવવાનું નહીં.
કેમ?
ગાંઠિયાનું શાક બનાવવાનું છે ને રોટલા બનાવવાના છે.
હા તો એવા આપણે એ હાલ છે, પણ શાક બનાવજો એમ મતલબમાં ગમે એ.
તમારે રોકાવ શાક નહીં બનાવે, ગાંઠિયા છે.
કેમ છે અશોક, સારું ને? ઠીક. આજે ભાઈ આ નાઇટમાં કામ કરવા ગયેલા હતા કે તે જો હુતા અત્યાર સુધી. પછી મેં કે હાથ ન કર્યો, મેં કીધું ભલે હુતા, કે હવે હાંસકોનો ટાઈમ થઈ ગયો છે, સાનો ટાઈમ, તો હાથ કર્યો ને હવે સા ને એવું પી લઈએ. હું હા કરો?
પોતે પોતે ચા પીવો હોય એનું કાંઈ નહીં.
હા અમારે જ પીવો હતી.
તો ભાઈ
પરાણે પરાણે એમ કે ચા બનાવો હવે,
હા ઠરી રહે નકર આશો સા.
મોઢે ચડીને માગી લઈ ખરીદ ન જાય ને અહીંયા.
બસ બસ બસ, હા ચા પી લઈ ભાઈ. હાલો બધે ચા પી. તો ફાઇનલી ચા પાણી પીને અમે વીએ ગયા ગામમાં, અને ગામમાંથી હવે વીએ પાછા ઘેરે, કારણ કે કંઈક આજ બનવાનું છે. જો ભાઈ ડુંગળી મોળાઈ ગઈ છે, લસણ ને કોથમરી ને મરચાં, હજી ટમેટા સુધારા છે અહીંયા.
તો આ મોરું તો પડે તે ને.
તો અહીં હું આટો મારો આવી ખાવા,
આટો મારો આવે, મારા બેનનું ઘર છે કહું.
તે ખાવા મને તો લાગે ખાવા આવેલી.
તે ખાવા તે આવે ને, આટો મારો થોડે આવે.
હા અમે ગામમાં જતા ને તો હજુ મગે લીધું કે ટમેટા ને મરચાં ને આ ને તે ને બધું લેતા આવજો, અને હવે કે ખાવા આવી, ખાવા તો આવેલી હોત.
તે ખાવા તો આવે છે હું.
રૂપા, હે રૂપા, એ મોઢે ચડીને ઈ ના ઈ માગતા ને બાનું તારું.
શું ખાવાનું શું છે?
હા
હા એ તો ખબર છે કોણ માગે એવું હોય ને એ બધી ખબર છે.
માગ્યું તો તમે તે કહો.
તમને બધાને ખબર જ હશે કોને માગ્યું છે એમ, કારણ કે હું કાંઈ મારું જ ઘર કહેવાય, આમાં મારા ભાઈનું ઘર છે કે તમારું ઘર નહીં કાંઈ.
લે તમે
તમે કાંઈ નહીં લાવે આણામાં કાંઈ આણામ લઈને આવ્યા? હા
તમારા ઘર બાંધીને બેઠા તો ખરા ને.
ઓલામ પડે નહીં.
અવિનાશ કેતો હા કેતો
તો ભાઈ જો હજુ સુધારી નાખ્યું હોય ને હું બનશે કે એ હું તમને પછી જણાવી હું બનાવવાનું છે એમ. પનીરનું શાક બનાવેલું છે અને ભજીયા અને ચટણી, જો ઓહો હો કેટલું બધું પાપડ ને કેટલું બધી વસ્તુ બનાવી નાખી, રોટલા ને રોટલી કા હા કાં છો એટલું બધું નહોતું બનાવવાનું.
હા હો. એટલે એવું કાંઈ ન હોય, તમે ભાઈ ઘણા ટાઈમે આવ્યા છો.
હા તો જો ભાઈ બધા બેસી જાય, ઓલા પણ તો શરૂ થઈ ગયેલું છે કે રઘુને.
હા એમ.
તો હવે તો ખાવાનું શરૂ કરી દીધું હો.
આમાં આશુ તમે કહેતા કોણ ખાવા કોણ આવેલું છે?
તમે
આમ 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 જોવો પેલા, આમ જોવો.
ઈ તમારો ભાણિયો ખાય,
હા હા ભાણિયો ખાય, ભાણિયાને માં ખાય એમ કહો.
ભાણિયો ખાય ને ભાણિયો માતા
એને માને ખાવાનું, એને ભાણિયાને ખાવાનું હોય.
હા તમે જ ખાવા આવેલા છો હતી, બહારનું તો મારું કાઢે અહીંયા.
તે તમારું જ બાનું કાઢવાનું હોય ને,
હા કાંઈ નહીં, એ જ ખાવા આવેલ છે.
કાંઈ ઈ ન ખાવાનું.
જાનું કોણ ખાવા આવેલ છે? હા
એટલે અરવિંદ મહાન ખાવાનું હોય.
તો જો ભાઈ ઘણું બધું જમવાનું આવી ગયું છે, તો હવે જમી લઈએ.
જો Family મસ્ત મજાનું જમી ને વી રૂમમાં હુવા. તો અમારી બેન તો કામ કરે છે, આપણે કાંઈ કામ કરતા નથી. તો અમારે અવિનાશને હુરવાનું છે, ત્યાં આખરે અમારી બેન પથારી પથરી દે એટલે મેં અવિનાશને હુરે દી. ને આજનો બ્લોગ બસ અહીં સુધી હતી. બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળી પીછે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.